દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ બીજી જુલાઈ બે હજાર પચીસ, સામાન્ય કાળના તેરમા અઠવાડિયાનો બુધવાર.
પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી, અધ્યાય એકવીસ, કલમ પાંચ અને આઠથી વીસ. જ્યારે અબ્રાહમનો પુત્ર ઈસાક જન્મ્યા ત્યારે એની ઉંમર સો વર્ષની થઈ હતી. બાળક મોટો થયો અને તેને ધાવણ છોડાવવામાં આવ્યું. ઈસાકને ધાવણ છોડાવ્યું તે દિવસે અબ્રાહમે મોટી મિજબાની આપી. હાગાર અને ઇશ્માએલનો ત્યાગ. એકવાર સારાએ મિસરી હાગારથી અબ્રાહમને થયેલા દીકરાને પોતાના દીકરા ઈસાક સાથે રમતો જોયો, એટલે તેણે અબ્રાહમને કહ્યું કે આ ગુલામડીને એના દીકરા સોતી કાઢી મૂક, કારણ એ ગુલામડીનો દીકરો મારા દીકરા ઈસાક સાથે વારસ થાય એ નહીં બને. આ વાતથી અબ્રાહમને પોતાના દીકરા ઇશ્માએલને કારણે ખૂબ દુઃખ થયું. પણ ઈશ્વરે અબ્રાહમને કહ્યું, એ છોકરાને કારણે કે તારી દાસીને કારણે મનમાં દુઃખ લાવીશ નહીં. સારા તને જે કંઈ કહે તે તેના કહ્યા પ્રમાણે કર, કારણ તારો વંશવેલો ઈસાકથી ચાલુ રહેશે અને હું એ દાસીના દીકરામાંથી પણ એક પ્રજા ઉત્પન્ન કરીશ, કારણ એ તારું સંતાન છે. આથી અબ્રાહમે સવારમાં વહેલા ઉઠીને રોટલા અને પાણીની મશક લઈને હાગારને આપ્યા અને છોકરાને ખભે ચડાવી તેને રવાના કરી દીધી. તે ચાલી ગઈ અને બેરશબાના રણમાં ભટકવા લાગી. જ્યારે મશકમાંનું પાણી ખૂટી ગયું ત્યારે તેણે બાળકને એક છોડ નીચે છોડી દીધો. પછી તે તેનાથી તીરવા દૂર જઈને બેઠી અને કહેવા લાગી કે મારે બાળકને મરતો નથી જોવો, અને ત્યાં બેઠી હતી એવામાં બાળક ઊંચે સાદે રોવા માંડ્યો. ઈશ્વરે આ બાળકનો અવાજ સાંભળ્યો અને ઈશ્વરના દૂતે આકાશમાંથી બૂમ પાડીને કહ્યું, તને શું થયું છે હાગાર? ગભરાઈશ નહીં. છોકરો જ્યાં છે ત્યાંથી ઈશ્વરે તેનો અવાજ સાંભળ્યો છે. ઉઠ, છોકરાને ઉપાડી લે અને તારા હાથમાં તેને સંભાળી લે, કારણ હું એનાથી એક મોટી પ્રજા ઉત્પન્ન કરવાનો છું. પછી ઈશ્વરે તેની આંખો ખોલી નાખી અને તેણે પાણીનો એક કૂવો જોયો. તેણે ત્યાં જઈને મશકમાં પાણી ભરી લીધું અને છોકરાને પાયું. ઈશ્વર એ છોકરાની સહાયમાં હતો અને તે મોટો થયો. તે પારાનના વગડામાં રહેતો અને તીર ચલાવવામાં પાવરતો થઈ ગયો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય આઠ, કલમ અઠ્યાવીસથી ચોત્રીસ. શૈતાનના રાજ્યનો અંત. જ્યારે ઈસુ સામે કાંઠે ગદરાનીઓના પ્રદેશમાં પહોંચ્યા ત્યારે બે અપદૂતગ્રસ્ત માણસો કબ્રસ્તાનમાંથી નીકળી તેમની સામે આવ્યા. તેઓ એવા તો ભયંકર હતા કે કોઈ તે રસ્તે થઈને જઈ શકતું નહોતું. તેઓ બૂમ પાડી ઉઠ્યા, હે ઈશ્વરપુત્ર, તારે ને અમારે શું? શું તું ઠરાવેલા સમય પહેલાં અમને રીબાવવા અહીં આવ્યો છે?
તેમનાથી ઠીક ઠીક દૂર ભૂંડોનું એક મોટું ટોળું ચરતું હતું. એટલે અબદૂતોએ ઈસુને વિનંતી કરી કે, જો તું અમને હાંકી કાઢવાનો જ છે તો અમને પેલા ભૂંડના ટોળામાં મોકલી દે. ઈસુએ જાઓ કહેતા જ તેઓ બહાર આવ્યા અને ભૂંડના ટોળામાં ચાલ્યા ગયા અને એકાએક ભૂંડોનું આખું ટોળું ભેખડ ઉપરથી ધસમસતું સરોવરમાં ધસી ગયું અને પાણીમાં ડૂબી મર્યું. એટલે ભૂંડને ચરાવનારાઓ ભાગ્યા અને ગામમાં જઈને તેમણે બધી વાત કરી તથા અબદૂતગ્રસ્તોનું શું થયું તે પણ કહ્યું. એટલે આખું ગામ ઈસુને મળવા બહાર આવ્યું. ઈસુને જોતા જ તે લોકોએ તેમને વિનંતી કરી કે અમારી હદમાંથી ચાલ્યા જાઓ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.